નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના ત્રણ દિવસીય અમેરિકા પ્રવાસ માટે શનિવારે સવારે ડેલાવેર જવા રવાના થયા હતા. પીએમ મોદી ત્યાં ક્યુની સમિટ અને અન્ય ઘણા કાર્યક્રમોમાં ભાગ લેશે. જો કે આ દરમિયાન નવી દિલ્હી અને વોશિંગ્ટન ત્યારે વધતી સુરક્ષા ચિંતાઓને કારણે વડાપ્રધાનની સુરક્ષા વધારવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ભારતીય અને અમેરિકન સુરક્ષા અધિકારીઓ વચ્ચે આ વાતચીત છેલ્લા પંદર દિવસમાં થઈ હતી. ખાસ કરીને અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પરના બે હુમલા બાદ. માહિતી અનુસાર યુએસ સિક્રેટ સર્વિસ ડેલાવેર અને ન્યૂયોર્કમાં જ્યાં પીએમની મુલાકાત લેશે ત્યાં સ્થળોની આસપાસ સુરક્ષા વધારી દીધી છે. અમેરિકામાં ખાલિસ્તાન તરફી તત્વોની ધમકીઓ ધ્યાનમાં રાખીને પણ આવું કરવામાં આવ્યું છે. તો વધુ વાત કરીએ તો શનિવારે અમેરિકા પહોંચ્યા બાદ પીએમ મોદી અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડન સાથે મુલાકાત કરશે અને ત્યારબાદ બંને ક્વાડ લીડર્સની સમિટમાં ભાગ લેશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.